થરાદ વેપારી મહામંડળ દ્વારા નાયબ કલેક્ટરને થરાદને વાવ થરાદ જિલ્લાની રચના અંગે સરકારના નિર્ણયને સમર્થન આપવા અંગે બહોળી સંખ્યામાં નગરના વેપારીઓએ રજૂઆત કરી.
ભારત માતા કી જય. આપણા નેતા શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી, આપણા પ્રભારી બળવંતસિંહ ને અહીં આપણા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અધ્યક્ષશ્રી અને આપણા પૂર્વ એમપી શ્રી પરબતભાઈ પટેલ, જે આપણા નવા જિલ્લા માટે જે બધું સાર સંભાળ સંભાળી અને આપણાના એક નવો જિલ્લો આપ્યો છે, એના માટે ખૂબ ખૂબ એમના આભારી છે અને અમારો પૂરો પૂરો વેપારી મહામંડળનો સમર્થન છે.
આજે અમારું વેપારી મહામંડળ થરાદ વાવ વતી હું એક વેપારી તરીકે આપણા વાવ થરાદ જિલ્લાને જે આપણા મોદી સાહેબે જે તથા આપણા ગુજરાતના ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી શ્રી તથા અમારા સંસદ સભ્ય પૂર્વ પરબતભાઈ પટેલ સાહેબ તથા માનનીય અધ્યક્ષ શ્રી અમારા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબે જે અમને જિલ્લાનો દરજ્જો આપ્યો છે વાવ થરાદને, એ અમને તમામ વાવ થરાદના વેપારીઓને મંજૂર છે અને સહકાર આપવા બદલ તમામનો દિલથી આભાર. જય ભારત માતા કી જય.
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગૃહ પ્રધાન શ્રી અમિતભાઈ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ ના અથાગ પ્રયત્નથી જે આપણને અત્યારે જિલ્લો જાહેર કર્યો છે, તેના વેપારી મંડળ દ્વારા સમર્થન કરીએ છીએ અને ખુશીની લાગણી અનુભવીએ છીએ અને દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.